જય ગણેશ, સિદ્ધિ સિદ્ધિ વિનાયકાય નમઃ. આજે રવિવાર, મા ખોડિયારના દર્શન કરો તમે. સરસ આપણું ગુજરાતી મૂવી આવ્યું છે લાલો મૂવી, ચોક્કસ જોજો. સારું જે મૂવી હોય, જે સમજવા લાયક હોય, આપણા અંદર સારા વિચારો લાવતું હોય, એની હંમેશા વાત કરો, લોકોને કહો કે એનાથી શીખે કંઈ સારું શીખવાનું છે. એમાં એ નથી જોવાનું કે દારૂડિયાને ભગવાન મળ્યો. એમાં બહુ બધું સમજવા લાયક છે, જીવનમાં ઉતારવા લાયક સરસ વાર્તા છે, એકદમ અદ્ભુત. ચોક્કસ જોજો. અને સારી વસ્તુનો હંમેશા આપણે વાત કરવી જોઈએ. એનું પ્રમોશન ના કહેવાય, પણ સારી વાતનું હંમેશા આપણે એને આગળ વધારવી જોઈએ. જેમ હિન્દી મૂવી બોલિવૂડવાળા જે હીરો છે એ સિગરેટનો પ્રચાર કરે છે, ત્યારે કેમ કોઈ બોલતું નથી કે આ ખોટું છે, એનો બહિષ્કાર કરવો જોઈએ? એ બધું કરતા નથી તમે અને ખોટી વસ્તુ તરત એક્સેપ્ટ કરી લો છો. એ ખોટું છે એને ચોક્કસ રોકવું જોઈએ, પણ જે સારું હોય, સારા વિચાર આપતું હોય, સમાજને કંઈક સારું આપતું હોય, એને તમારે બધાને, આપણે બધાએ ભેગા થઈને સપોર્ટ કરવો જોઈએ અને વિચારને જીવનમાં ઉતારીને આગળ વધવું જોઈએ. તો ચોક્કસ જોજો લાલો મૂવી. આજે ફરી એક સુંદર વાર્તા લઈને આવ્યો છું તમારી પાસે. એક શિક્ષકની વાર્તા છે, સરસ વાર્તા છે, બહુ જ સમજવા લાયક. તો ચાલો હું ચાલુ કરું. વર્ષોથી શિક્ષક તરીકે નોકરી કરી રહેલા શિક્ષક સાહેબને નિવૃત્ત થયાના ઘણા વર્ષ થઈ ચૂક્યા હતા. સંતાનમાં તેઓને બે દીકરા અને એક દીકરી હતી. ત્રણેય સંતાનના લગ્ન થઈ ચૂક્યા હતા. બંને દીકરાઓ પણ સારી જગ્યાએ નોકરી કરી રહ્યા હતા અને દીકરીનું ઘર પણ અત્યંત સુખી હતું. ઘણી વખત તેના દીકરાઓ તેને કહેતા કે તમે ઘર ચલાવવા માટે અમારી પાસેથી પૈસા લઈ લો, પરંતુ સાહેબ પોતાની પાસે દર મહિને આવતા પેન્શનમાંથી જ ઘર ચલાવતા. આજે ચોથી તારીખ અને મંગળવાર હતો એટલે પોતાના ખાતામાં પેન્શન જમા થઈ ગયું હશે એમ વિચારીને ઝડપથી તૈયાર થઈ ગયા. બેંકનું બધું બધી ચોપડી અંદર મૂકી આખી થેલી સાથે લઈને સાહેબ આજે વહેલા ઘરેથી નીકળી ગયા. જતાં જતાં હોલમાં બેસેલા ધર્મપત્નીને પણ કહેતા ગયા કે હું આજે બેંકમાં જાઉં છું, આવતા કદાચ વહેલું મોડું થઈ જશે. પત્નીએ નજર કરી, તરત જ તારીખ દેખાય એટલે પત્ની પણ સમજી ગયા કે પેન્શન માટે જાય છે અને કાયમ તેઓને આવતા મોડું થઈ જતું. જતાં જતાં રસ્તામાં વિચારતા હતા કે બેંકમાં કોઈ સારો ઓફિસર હોય તો સારું, નહીંતર દર વખતની જેમ આજે પણ મારે કલાકો સુધી રાહ જોવી પડશે અને જાણે કોઈ મફતમાં આપતું હોય એ રીતે પૈસા આપશે. સાહેબનો ગુસ્સો તેના મનમાંથી છલકાતો હતો. અત્યારના જુવાનિયાઓને સરકારી નોકરી મળી જાય એટલે બસ, પછી તેને જેમ કામ કરવું હોય તેમ કરે. પછી મારા જેવા વૃદ્ધ માણસ હેરાન થાય તેનાથી તેઓને કોઈ જ ફરક નથી પડતો કે દયા પણ આવતી નથી. મનમાં ગુસ્સો આવી રહ્યો હતો અને સાથે સાથે રિક્ષામાં બેસીને બેંક આવે તેનું ધ્યાન પણ રાખી રહ્યા હતા. બેંક આવી એટલે સાહેબ ત્યાં ઉતરી ગયા અને બરાબર દસ વાગે બેંકમાં અંદર જતા રહ્યા. એક ફોર્મ ભરીને એક ખાલી જગ્યા મળી ત્યાં જઈને ખુરશી પર બેસી ગયા. બેંક બેંકમાં ભીડ ઘણી હતી. થોડી ભીડ ઓછી થાય તેની રાહ જોઈને સાહેબ ખુરશી પર બેસી ગયા હતા. સાહેબની નજર વારંવાર ઘડિયાળના કાંટા ઉપર જતી હતી. ભીડ ઓછી થાય તો પોતે જાય. એવામાં અચાનક માણસ તેમની પાસે આવે છે. તેનો પહેરવેશ જોઈને સાહેબ સમજી ગયા કે આ એ બેંકમાં કામ કરી રહેલ પટાવાળો ભાઈ હશે. એની પાસે આવીને પટાવાળા ભાઈએ સાહેબને નમ્રતાથી કહ્યું કે દાદા, તમે અંદર મેનેજરની કેબિનમાં આવો અને અમારા મેનેજર સાહેબ તમને બોલાવે છે. સાહેબને થોડું અજુગતું લાગ્યું અને મનમાં કુતૂહલ પણ થયું. સાથે તેઓ મેને અને મેનેજરની કેબિનમાં પહોંચી ગયા. કેબિનમાં ગયા એટલે મેનેજર બેસવા માટે ઇશારો કર્યો. સાહેબ બેઠા એટલે મેનેજર તેની જગ્યાએથી ઊભા થઈ સાહેબને પગે પડી ગયો અને કહ્યું, સાહેબ, તમે બેંકમાં શું કામથી આવ્યા છો અને મારી ઓળખાણ પડી? સાહેબ હજુ આશ્ચર્યમાં જ હતા અને તેને જવાબ આપતા કહ્યું કે હું બેંકમાં મારા પેન્શનના જમા થયેલ રૂપિયા ઉપાડવા માટે આવ્યો છું, પરંતુ માફ કરો, તમારી ઓળખાણ ન પડી. તમે કોણ? મેનેજર સાહેબ પાસેથી સહી કરાવીને તરત જ પટાવાળાને કાગળ આપીને કહ્યું કે સાહેબનું કામ ઝડપથી પહેલાં પતાવી આપો અને મારા તેમજ સાહેબ માટે ચા લઈ આવો. પટાવાળા બહાર ગયા એટલે મેનેજરે સાહેબને કહ્યું કે સાહેબ, હું સ્કૂલમાં ભણતો હતો ત્યારે તમે મારા શિક્ષક હતા. ગણિતમાં મને ઓછી સમજણ પડતી અને મને ગણિત સમજાતું ન સમજાતું જ નહોતું, પરંતુ એ સમયે તમે મને મફતમાં ટ્યુશન કરાવ્યું હતું અને જેના લીધે હું ગણિતમાં ધીમે ધીમે હોશિયાર થવા લાગ્યો અને આજે તમારો એ જ વિદ્યાર્થી બેંક બેંકમાં મેનેજર થઈ ગયો છે. એક અઠવાડિયા પહેલાં એક અઠવાડિયા પહેલાં જ મારી અહીં બદલી થઈ ગઈ. ગમે ત્યારે બેંકનું કોઈ પણ કામ હોય તો મને તુરંત જણાવજો. એક વિદ્યાર્થી અને શિક્ષક આજે ભેગા મળીને વર્ષો જૂની વાતોને વખોડીને એક પછી એક જૂની વાતો કરી રહ્યા હતા. એવામાં પટાવાળા ભાઈ પણ સાહેબના પૈસા અને ચા લઈને આવી ગયા. ચા પીધા પછી ફરી પાછા થોડી વાતો કરી અને પછી સાહેબ બેંકમાંથી નીકળીને ફરી પાછા ઘરે જવા માટે નીકળી ગયા. ઘરે જતાં જતાં સાહેબના મનમાં વિચાર આવતા હતા કે હું આ નવી પેઢીના છોકરાઓ માટે જેવું વિચારતો હતો તેનાથી બિલકુલ વિરુદ્ધ અનુભવ મને આજે થયો. સાથે જ મનમાં બીજો પણ વિચાર આવ્યો કે ભલે પૈસા માટે આખી જિંદગી નોકરી કરી અને પૈસા કમાયા પણ ખરા, પણ પૈસા કમાવા માટે જે કર્મ કર્યું હતું તે સમાજના બાળકોને સાચે રસ્તે ચાલવા માટેની પ્રેરણા અને બધા બાળકો હોશિયાર બને તેના માટે કાર્ય કર્યું છે. આજે હું મારા વિદ્યાર્થીને ઓળખી ન શક્યો, પરંતુ આટલા ઘણા વર્ષો પછી પણ તે મને તરત જ ઓળખી ગયો. આજે જમાનો ગમે તેટલો બદલી જાય, પણ એક શિક્ષકની ઓળખાણ કોઈ બદલી નહીં શકે, એ વાતનો સાહેબને ખૂબ જ આનંદ હતો. બહુ સરસ વાર્તા હતી, અદ્ભુત વાર્તા હતી કે આજકાલ તમે જોતા બી હશો કે કોઈક બેંક હોય છે, એમાં જવાનિયા હોય છે અને કામમાં આવું થતું હોય છે, પણ એમનો જ સ્ટુડન્ટ હતો જે બેંક મેનેજર હતો અને એમની કદર કરી અને એમને ત્યારે ખ્યાલ આવ્યો કે મેં જે કરેલું બલિદાન આપેલું, જે મેં કામ કરેલું, સારું ભણતર આપવાનું ને બધું એ ફળ્યું. એક ખાલી એક એમનો સ્ટુડન્ટ મળ્યો ને એમને એક વિદ્યાર્થી એમનો મળ્યો અને એમનામાં પરિવર્તન જોઈને વાત કરી એટલે કેટલો ફરક પડી જાય, વિચાર બદલે જાય માણસનો. એટલે આપણે પણ કોઈ સારું કામ કરતા હોય તો વડીલ હોય જેમને ખરેખર મદદની જરૂર હોય એમને ચોક્કસ મદદ કરજો.
એમની પડખે આવીને ઊભા રહેજો તો એમના આશીર્વાદ મળશે અને તમે જે જ્યાં છો તેનાથી ચાર ગણા આગળ વધશો એવી ચોક્કસ એ લોકો પ્રાર્થના કરતા હોય છે, મનથી પ્રાર્થના કરતા હોય છે. તેવા વડીલોને બહુ જ મદદ કરજો. એ કામ આપણા મહિપતસિંહ બાપુ કરી રહ્યા છે. અને જો તમે એટલામાં રહેતા હોય તો લવાલ ગામની મુલાકાત ચોક્કસ લેવી. કંઈ ના થાય તો કંઈ નહીં, બાપુને મળીને આવજો તો પણ બહુ જ સરસ તમને લાગશે કે ખરેખર અદ્ભુત કામ કરી રહ્યા છે બાપુ, એવું તમને અહેસાસ થશે અને મા એમને શક્તિ આપે એવી પણ તમે પ્રાર્થના કરીને આવશો. કારણ કે એમની આપણી પાસે એક મા બાપ હોય છે, એમની પાસે કેટલાય મા બાપ છે, કેટલાય બાળકો છે, એ બધાના આશીર્વાદ એમને મળતા રહ્યા છે અને મળશે અને ખૂબ મોટું કામ કરશે. આ વાર્તા એક વડીલ માટે હતી, એટલે વડીલનું જો અત્યારે સારામાં સારી સેવા કરતા હોય તો મહિપતસિંહ બાપુ છે, એટલે હું વાત કરી એમની. એટલે ચોક્કસ તમે હોય તો ટાઈમ મળે તો જઈ આવજો અને આ વાર્તા કેવી લાગી ચોક્કસ કોમેન્ટ કરજો. તો ચાલો, જય ખોડિયાર, જય માતાજી.